મંદિરમાં નો મુકાય મીંદડા દોરીને.
હમ હમ.
અંગૂઠો અંદર નાખી દે, ફૂલ દબાય, તારા હોય એટલી તાકાત કર.
વિપુલ માણસે ભાંગે પડશે એટલો હાથ.
શું છે બેટા, ભી ઓછી પડે એમ, બીજું કઈ નહીં, બરાબર ને? તરત લાગી જાય. હું
પછી ન્યા આવ્યા, ન્યા મેં ગાડીમાં આઈસ્ક્રીમ ખાધું. હા, એટલે મેં કીધું
અહીંયા જ હાલજે ભાઈ.
હા.
આમાં ત્રાહી થાય, એ નો હાલે પાછું. આમ કરીને લાઈન નીકળી જાય બહાર.
હમ. હાથ હલે ને.
એટલે ઓલું આમાં એને સરળતા રહીએ, બરાબર.
સીતારામ ડાયરા વધુ મજામાં ને? મારે છે ને જો થોડોક ન્યુમોનિયાની અસર થઈ ગઈ હતી, હમણાં થોડીક ખાટલામાં હે ને બાપુ છોડાવે બાટલો બીજો. બધા કહે કે હારા હોસ્પિટલ જાઓ, હારા હોસ્પિટલની દવા લઈએ, પણ ઘરે બાટલા ચડાવીએ. સીએમસી નાની હે એટલી, બાપુ પણ ડોક્ટર જ છે. ને આ બીજો બાટલો હે કઈ બાપુ? એક પૂરો થઈ ગયો, નાનો હતો ઈ, ને આ મોટો હે એ ચડાવવાનો છે. બાપુ નો આવ્યા અત્યારે રાતના 10 વાગ્યા. મારા આટલું હેરાન થાય એટલા કઈ બાપુ.
ત્યાં ટીવી જોતો એમ અહીં બેહી ગયા, બીજું શું છે?
આ હમણાં પૂરો થઈ જાય ને એટલે પછી કાલ પાછા અમે જાહું, રિપોર્ટ કરાવી. હું હમણાં વિડીયોમાં હું નતા આવી, વિપુલ બનાવ્યો હતો વિડીયો. આજ હું બોલાવું કે વિડીયોમાં ફ્રેન્ડ્સની બધાની એ દીએ આપણે હમણાં વ્લોગ શૂટિંગ નથી કર્યો, વિડીયો રીલ શૂટ નથી કરી. થોડાક દિવસથી બહુ જ થોડીક તબિયત મારી ખરાબ છે.
લોક થઈ ગયું ભાઈ નળી.
એટલી વારમાં થઈ ગઈ.
લોહી આવી ગયું છે હા, પછી થઈ ગયું.
હાલો, નળી લોક થઈ ગઈ. અરે હમણાં પ્રેશર દેવું જો હે, હાથ વધી ગયા હવે તો.
<laughs> તારો ઇન્જેક્શન લાવો.
બાપુ એ કઈ તો વરે લોહી જામે ગયો. વરે બાપુ આમાં પ્રેશર દી હે ને એટલે હમણાં ઓલું થઈ જાય. બીજી ફારે અહીંયા હમણાં હોય હતી ને એ કાઢે પાસે અહીંયા દીધી તોય જામે ગયો. લગભગ તો મોસ્ટ ઓફ નસ પંચર કરી લીધી, કોઈ બાકી નથી રાખી. 10 થી 15 વાર તો બદલાવી લીધી છે, કોઈ લોહી જામી જાય.
એને કાઢવું છે આગળ પ્રેશર.
બાપુ, રેઝિસ્ટન્સ એમને એમ પાછું રહેવા દીધું, આ ઓલું ખરું.
હમણાં આગળ કરી નાખવાનું.
ગાંઠિયો ભેગું લોહી નીકળે.
મેં પૂરું નથી નાખવાનું, બરાબર?
મને છે કે આમાં જ જામી ગયું છે એવું છે.
આનું લાગે છે મને.
હા, આમાં જ જામી ગયું. રેડી, હાલો, કમ્પ્લીટ, હાલો.
રેડી. આવ્યું, મને દેખાય નહીં ચશ્મા વગર.
હા, રેડી રેડી, હાલો. હા, રેડી, હાલો, કમ્પ્લીટ ચાલુ થયો, હાલો.
રેડી ને?
ઓલે એરના કારણે ટ્રક બાપુ ઓછો હાલશે હો. પંચર પાડી નાખ્યા. હા, એ બે ત્રણ પંચર પાડો તો થાય.
કેમ બાપુ ધીરો થાય?
કેવો થાય?
બાપુ, અહીંયા એર છે.
હમ.
એર છે. જારવો જારવો. હવે એક કામ કરો.
જો તમે, હા, જો જો, આમ.
ને માંથી આવતું જ નથી બાપુ.
આ પણ શું છે જો.
ત્યાંથી આવે. હા, ખરો ખરો. હા, રેડી, હાલો.
આમાં
હા, મને દેખાતું નતું.
આ તાર તો મેં કીધું બરાબર એ ગયું.
હું લેવું તો ને તું જમવા ગઈ એટલે.
એવું ન હોય, લોહી સામે ગયું હોય. હા, બરોબર, હાલો, રેડી. હવે આ ચાલુ કરી દો.
નીકળી જાય ને બાપુ, ઓલો જાય.
જામી જાય. જોજો, અહીંથી મને નથી દેખાતું.
ના, મને દેખાય છે. આ રેડી, ચાલુ થયો ધીમે ધીમે.
હેલો.
હા, રેડી, હાલો.
કેટલો હાલે?
હાલે ધીમો છે.
તો સ્લો કેમ રહે છે હાડો? હવે તો હોઈ જાય, આમ હાથ કરી નાખ તો. હવે હોઈ જાય, હાથ સીધો કરી નાખ.
હા, રેડી, હાલો. નળી ભાંગી પડી હતી અહીંયા હવે યાર.
અહીંથી ભાંગી જાય છે. જો જો જો, મેં ન કીધું, હાથ સીધો કરી નાખ હવે.
હા, એ સ્પીડ વધી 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 વધી. ઘુમરે ચડાવી દે મેં હો.
એટલે જ મેં કીધું, આમાં તો અહીં લોક થઈ જાય.
હા, ને આ પૌલ પ્લાસ્ટ ના, એટલે મને મગજમાં નકર
મને કઈ થોડું કામ ખબર હોય.
એટલે તો મેં કીધું મોકડું મૂકી દે.
વહેલું કહેતું ને એવું.
આમાંથી કઈ પડે? હરખું ભીડાડું નથી કામ.
ના ના, એ તો બરોબર.
ના ના, હવે નથી પડતું ક્યાંય જો.
એ તો ઓલું ઢોરાણું હતું.
એ તો ઓલો ઓલાનું ઘોરાનું વહી ગયો ગાય ગા જો.
હા, ગયો ગયો, થોડુંક ધીરો કરી નાખો બાપુ એને.
વાંધો નહીં, હું થોડો.
પૂરો આ શક્તિ નો હોય વાંધો નહીં.
હા, લાવો ચાકુ લાવો, હાલો.
હાલો.